વેટિંગ ઊભા છે અહીંયાથી આ લોકો એની સાથે ફોટો પાડવા માટે કલાકથી વેટિંગ ઊભા છે. બે શબ્દ કે ને તારી ભાષામાં કંઈ ક્યારે લોકોને યાર. મારા મમ્મી એમ કહે કે ભાઈ આવા કપડાં પહેરાવીએ તો શું થાય હવે? મમ્મી તમે જરાક કહો ને કે અમારે બે ફોટા પાડવા છે, તો તમે જરાક બે શબ્દ કહો ને તો આપણે એકાદો ફોટો આવી. ભારતી, મારા મમ્મી તો ફેમસ સેલિબ્રિટી બની ગયા. ભારતી, કોમલ માટે કઈ લેવું છે અહીંયાથી તારે?
ઓલું જેકેટ પસંદ આવ્યું પણ એ 8000નું છે.
8000 રૂપિયાનું છે કે? મારા મમ્મી તો જો રખડેથી મોલની અંદર છૂટ્યા આમ જઈ લે મારા મમ્મી ને. નેક્સ્ટ બ્લોગમાં તમે જોયું હતું કે અમે નાવા ગયા હતા અને પછી પાછું અમે વિડીયોને એન્ડ કરી દીધો, કારણ કે વિડીયો થોડોક લાંબો થઈ જાય. તો આ પાર્ટ 2 છે ને અમારા જેક્સભાઈ જો અહીંયા આરામ કરે છે. હા, શું કરશું જનક?
હવે જઈએ માટા મારવા, પછી પાછા આવશું સાંજે.
હા, તો સાસણને થોડુંક જવાનું છે ને, સાસણને બધામાં જતા ને મમ્મી ને ભારતીને બધાને મગજ થોડા ફ્રેશ થઈ. તો જો ફેમિલી, જનકભાઈ સ્પેશિયલ કોફીનો ઓર્ડર આપ્યો છે ને સ્પેશિયલ કોફી મંગાવી છે.
આપણે તો ચા પીવું.
તું ચા પી છે? અમારા રામભાઈ કે એકચ્યુઅલી અમને તો કોફી સિવાય ફાવે નહીં,
ઓફિસ ફાવશે નહીં એકચ્યુઅલી ભાઈ રામભાઈ.
તો પછી જો રામભાઈ કોફી લીધી, જનકે ચા લીધી ને મેં પણ કોફી લીધી. હાલો તો જો ફેમિલી, ભારતીને શું લીધું? ચા મંગાવી, કોફી છે તારે? તારે મમ્મી, તમારે બે બેનું તા કોફી કોના માટે ભરી છે? હેતવીબેને કોફી. ભાઈ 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 ભાઈ. તો જો આ ભાઈ છે કોફી લઈને આવ્યા છે. તો હાલો પેલા ચા કોફી પી લે, પછી જાય નીચે ગાર્ડનમાં. કા મમ્મી ને ભારતી અહીંયા બેઠા શું કરો? થાકી ગયા, કંટાળી ગયા લાગે તમે તો, હે? હાલો તો હવે જાય જરીક સાસણ બાજુ આટા મારતા ફરતા આવીએ, થોડો ઘણા ફ્રેશ થઈએ. હાલો તો જવું છે ને હવે સાસણ? હાલો તો હવે જઈએ અમે સીધા સાસણ. અને જેક્સભાઈ શું કરવું છે સાસણ જઈને કંઈક? તો ફેમિલી બધા લોકો પહોંચી ગયા છે સાસણની અંદર અને મમ્મી તો ફર્સ્ટ ટાઈમ આવ્યા છે કે મમ્મી પહેલી વખત જ આવ્યા છો ને અહીંયા? તો નહીં આવ્યા ને તમે ક્યારેય? અને અત્યારે તો જો કે આની અંદર કંઈ મગરું કે કંઈ છે નહીં, પણ અહીંયા બધા બોર થતા હતા તો મેં કીધું થોડીક વાર આટો મારતા એ બરાબર છે ને જનકભાઈ? હાલો તો હવે કંઈક અંદર જાય રામભાઈ. હાલો તો હવે જાય, કારણ કે અવારનવાર રામભાઈ તો આવા છે ને ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સનું કરે ને તો અવારનવાર આ સાઈડ આવતા રહેતા હોય રામભાઈ. તો હવે જાય ઘડીક અંદર ને બગીચો છે, ગાર્ડન છે, ફરવા જેવું છે, થોડો ઘણો લાવો લઈ આનંદ લઈએ કા રામભાઈ? તો અત્યારે ભારતીને અહીંયા છે ને સિંહ સાથે ફોટા પડવા છે, પણ આ લોકો હવે કંઈક ફોટા પાડી લે ને જાય તો પછી અમારે ભારતી સિંહ આગળ કંઈક ફોટા પાડે ને. હજી તો આ બધા લોકો જો અહીંયા વેટિંગ ઊભા છે. અહીંયાથી આ લોકો એક એક હે શું કે હે એની સાથે ભાઈ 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 ભાઈ.
હા, મારા ભાભી કંઈક કે
મમ્મી આને સમજાય તો, આને સમજાય તું. હવે જો ભાઈ ક્યારના ફોટા પાડે છે, હવે એ લોકો ફોટા પાડી લે તો પછી આપણો વારો આવે, આપણે થોડીક વાર વેટિંગમાં રહીએ. શું કેવું છે રામભાઈ, તારું વેટિંગમાં છે અત્યારે તો?
સબર કા ફલ મીઠા હોતા હૈ.
વાહ બેટે મોજ કર દી. જેક્સ રામભાઈ એક ફોટો પાડવા માટે કલાકથી વેટિંગ ઊભા છે. બે શબ્દ કે નહીં તારી ભાષામાં કંઈ ક્યારે લોકોને? યાર ક્યારનું વેટિંગ હાલે છે ફેમિલી. હવે મમ્મીને મોજ આવી કેમ છે મમ્મી? એમાં મારા મમ્મી એમ કહે કે ભાઈ આવા કપડાં પહેરાવીએ તો શું થાય હવે. મારા મમ્મી પણ ભાઈ ધીમે ધીમે માર્કેટમાં આવતા જાય. જનક ભાઈ, મારા મમ્મી છે ને, આજ મારા મમ્મીને મોજ આવી ગયો ખરેખર. હવે મમ્મી તમે જરાક કહો ને કે અમારે બે ફોટા પાડવા છે, તો તમે જરાક બે શબ્દ કહો ને તો આપણે એકાદો ફોટો આવી ભરતી. તો જે ભાઈ મારા મમ્મી તો જો અહીંયા છે ને ફોટો શૂટ કરી રહ્યા છે. ભાઈ ભાઈ મારા મમ્મી તો ફેમસ સેલિબ્રિટી બની ગયા ભારતી. જેક્સભાઈ, હે મારા મમ્મી તો સેલિબ્રિટી છે, આ લોકો સાથે અટાણે જો અહીં સેલ્ફી લે છે. ગયું તમારું ફોટો શૂટિંગ કમ્પ્લીટલી? તો ફેમિલી ફોટો શૂટિંગ છે કમ્પ્લીટલી થઈ ગયું છે ને હવે અમારા જેક્સભાઈને કંઈ ખરીદી કરવાની છે, તમે ખરીદી કરવા માટે અંદર જશું. હું કેવું છે રમભાઈ, કંઈ થોડું ઘણું ખરીદી કરીએ એમ?
હા, અહીં બહુ મસ્ત મળે છે.
હા જેક્સ, તારે કંઈ ટી શર્ટ લેવા હોય લાયનવાળા તે તો બધું અંદર મળશે. તો હવે જઈએ અંદર અને કંઈક અંદર થોડી ઘણી શોપિંગ કરીએ, જોઈએ કંઈક આપને ગમશે તો કંઈક લઈશું. તો ફેમિલી જો આ મોલની અંદર છે ને બધી બ્રાન્ડેડ જ વસ્તુ હોય, મતલબ કે જો એમ બધેમાં લખેલું હોય સાસણ ગીર છે, ટોપીથી લઈને કપડાથી લઈને ડોગ્સને અલગ અલગ કપડાની ટી શર્ટોની બધી વેરાયટી બધાની અંદર એનું સાસણ ગીરનો સિમ્બોલ તો બધાની અંદર જોવા જ મળશે. અને અત્યારે રામભાઈ અમારા કંઈક ખરીદી કરે. શું કે રામભાઈ? કારણ કે બ્રાન્ડ હશે તો થોડોક પ્રાઇસ તો વધારે હશે અને હરેકની અંદર પ્રિન્ટની અંદર સાસણ ગીરનો સિમ્બોલ તો મારેલો જ હશે. તો શું કે રામભાઈ, તમારે કંઈ પરચેસ કરવાનું થાય ખરું?
હમણાં ખરીદી કરી.
હા, તમારા મેડમ કંઈક શોપિંગ કરે, શું કરો છો મેડમ? ભાઈ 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 વોલેટ લેવું છે એમ. મમ્મી શું કે તમને કંઈ પસંદ આવે છે અંદર કંઈ? મારા મમ્મી તો છે ને ભાઈ ગામડાના, અમે તો ભાઈ દેશી માણા, આપણો તો આવું કંઈ વીઆઈપી કંઈ ફાવે નહીં, પણ મારા મમ્મી જોઈ છે હવે હું કંઈ કંઈ પસંદ આવે ભારતીને તો કંઈક થોડું ઘણું પસંદ આવશે તો કોઈ લઈ લેશું, ખરીદી કરી લેશું. ને અમારા રામભાઈ જો જ્યાં આવે ત્યાં ગોઠવાઈ જાય. હે ભાઈ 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 આઈફોન એલા નબળી તો કોઈ આ બધી બ્રાન્ડ છે અંદર જો તો ખરી, નબળી તો કોઈ વાત કરતા જ નથી, કારણ કે અહીં સાસણ ગીરનો લોગો છે, આ બધી સાસણ ગીરના બધી ડાલા મથા છે આ બધી જો છે. હે અત્યારે ભારતીએ શું શોપિંગ કર્યું છે? વોલેટ લીધું છે. ભાઈ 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 જનક ક્યાં ગયો? જનક તો ભાઈ ઓલી સાઈડ જો ખરીદી કરે. હવે કોમલ હાટું કંઈક લેવું છે. શું કે કોમલ માટે કંઈ લેવું છે અહીંયાથી તારે?
ઓલું જેકેટ પસંદ આવ્યું પણ એ 8,000 નું છે.
8000 રૂપિયાનું જેકેટ? ઓયમાં મેં તો ડર ગઈ. હે 8000 રૂપિયા જેકેટ ને મજાક તો નથી કરતો ને તું? હે ફેમિલી જોઈએ, ચાલો તમને બતાવીએ અંદર કે જેક્સભાઈ શું કહી રહ્યા છે. કેટલા છે? OMG 8000 રૂપિયા.
तेरा भाई खरीदेगा, पैसा है अपने पास बहुत।
8000માં એમ નહીં કેતો, 8000માં તો હું હું થઈ એ તો કેતું. મારા મમ્મી તો જો રખડેથી મોલની અંદર છૂટ્યા. આમ શું કરવાનું છે મમ્મી? શું લેવું છે તમારે મમ્મી?
બોટલની પરચેજ કરવી છે એમ? 400 રૂપિયાની બોટલ છે. ભાઈ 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 ફાડી નાખો, આમ કઈ ઘટે નહીં, કારણ કે ભાઈ વસ્તુ છે ને ભલે પ્રાઇસ વધારે છે પણ વસ્તુ છે ને બધી બ્રાન્ડેડ હોય ને એટલા માટે થઈને એટલું બધું પ્રાઇસ હોય છે. અને ભારતીય અત્યારે પંચની ખરીદી કરી છે, હવે જોઈએ છે બીજું કંઈ પસંદ આવે તો. કામ ભારતી? વારે વાહ, જોઈ લે. હે વારે વાહ, મમ્મીને પણ પહેરાવી દે, મમ્મીને પણ પહેરાવી દો ટોપી. ક્યાં મમ્મી પહેરો તો શોખ પૂરો કરી લેવાનો છે. જોઈ લે મારા મમ્મી, વારે વાહ, ક્યાં વારે વાહ, કઈ ઘટે નહીં. આને આમ હોય મમ્મી, આમ હોય, બસ આમ વ્યવસ્થિત. જોઈ લે મારા મમ્મી ને, ભાઈ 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 કઈ ઘટે નહીં હો ભાઈ, ફૂલ મજા આવે. ડન કરી નાખવું છે ને, લઈ લેવું છે ને પંચ. તો ફેમિલી જો એક પંચ ભારતી લીધું છે અને એની પ્રાઇસ છે 100 રૂપિયા. લ્યો ભાઈ એક. હલો મોટા ભાઈ, અવાજ આવે છે? હલો લ્યો ને. તો ફેમિલી આ એક પંચ લીધું છે અત્યારે ભારતીય. તો હવે એનું પેમેન્ટ કરી નાખીએ. અહીં બધું સ્કેન થઈને જતું હોય અને ઓનલાઈન જ બિલ બને છે. આને એક ફોટો તો પડવી લો તમે આમ વ્યવસ્થિત. વાહ રે વાહ, હે કે મેં જોતો ખરી, વાહ ભાઈ વાહ. હાલો શોપિંગ કરીને બધા જો અહીંયા બેઠી ગયા છે મારા મમ્મી ભારતીને જનકને જોતો ખરી. આને તો છોકરા જ જોઈએ ભાઈ. હવે તો બસ થોડોક સમયની વાર છે, બહુ લાટ વાર નથી એમ આપણે. મમ્મી કેમ થાય, નથી વાંધો ને કઈ?
કઈ વાંધો નથી, મજા આવે.
મજા જ છે ને?
હવ.
ચાલો કંઈક નાસ્તો બાસ્તો કરો, અંદર જઈને કંઈક નાસ્તો બાસ્તો કરીએ.
નહીં, નાસ્તો હવે કઈ નથી કરવો, થોડોક લઈ લેવો ને આપણે જમવાનું છે.
હા હાલો રામભાઈ, તો નીકળશો હવે?
હા. હમ.
ચાલો ફેમિલી હવે જઈએ. આગળ છે કંઈક શોપિંગ બોપિંગ તો થઈ ગઈ, હવે કંઈક થોડો ઘણો નાસ્તો બાસ્તો કરો છોકરાને, તો નાસ્તો વાસ્તો કરાવી દઈએ ને પછી કંઈ લેવું છે તારે કંઈ?
ખાધું 2 વાગે અઘરું નથી.
છોકરા ક્યારના કંઈ વેફર લે, વેફર પછી અહીંયા જમવાનું બગડશો, અત્યારે નાસ્તો કરશું તો. હાલો પતી ગયું બધું, લેવાઈ ગયું છે, હવે જઈએ આપણે.
હા, હાલો હવે જાય.
તો હાલો ફેમિલી જઈએ હવે સીધા રિસોર્ટે. તો ફેમિલી પહોંચી ગયા છે ફાર્મ હાઉસ છે ને મારી તો થોડીક તબિયત લૂઝ થઈ ગઈ છે આજે, કારણ કે અહીંયા હે મને સ્વિમિંગ પુલમાં એવડો નવડાવ્યો ને કે એની કોઈ સીમા હતી.
પાછો રાતે ના જાય.
હા હવે નવા જ એક થઈ અવાજ બેસી ગયો છે. મમ્મી તમને તો કંઈ વાંધો નથી ને?
આપણે નાયા નથી હો ભાઈ, આપણે નાયા નથી.
હે
અહીં તો મેકઅપ ઉતરી જાય પાછું.
હા, એમાં તો સાચી વાત છે તારી.
મેં તો હાથ ધોઈને વેફર લીધું તો આપણે નાયા.
એ મેં નેચરલી એનો કલર એવો છે, મેકઅપ કરવાની કંઈ જરૂર નથી. હાલ ફેમિલી તો હવે થોડીક વાર બેસીએ, આરામ કરીએ. એટલે આ ભાઈ તો બાથરૂમમાં જ તું ફોન કરેલા, બાથરૂમમાં તો ફોન મૂકી દેલા.
પેલા ભાઈ રિસોર્ટ વાળાનો ફોન આવ્યો, જમવાનું બની ગયું, ચાલ.
હા અમારે ભાઈ જમવાનું નામ પડે એટલે આ તો બધી આમ મુઠ્ઠી વારે જાય હો ભાઈ.
હા,
તો ફેમિલી જમીન આવી ગયા છે ઉપર અને અત્યારે જો બધા ગોઠવાઈ ગયા છે. ભાઈ તો ધંધે લાગી ગયા, કારણ કે કોમલ નાડી ફોન આવશે એટલે. અને બસ ફેમિલી આજનો વિડીયો અહીંયા લગી જ. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અહીંયા તે એટલું નવડાવ્યો ને મને જે મને અત્યારે તકલીફ થઈ ગઈ.
હજી સવારે પાછું નાવાનું છે, સવારમાં પાછું નાવાનું છે આપણે.
નહીં હવે નાવાનું થતું નથી. બસ તો આજ બ્લોગ અહીંયા લગી હતી. જો ફેસબુકમાં જોતો હોય તો ફેસબુક પેજને ફોલો કરી લેજો, યુટ્યુબની અંદર સબસ્ક્રાઈબ કરીને બાજુ બેલ આઇકન ઓન કરી દેજો. ચાલો તો બ્લોગને આપણે અહીંયા એન્ડ કરીએ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, bye.
Bye bye.